એવા જ સત્યના પૂજારી મહાન યુગ પુરુષ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિએ તેમની દિવ્ય ચેતનાને પણ કોટી કોટી વંદન કરું છું. મહાત્મા ગાંધીજીને યાદ કરતા જ આપની નજર સમક્ષ એક સેવાભાવી સંત, અહિંસાના ઉપાસક, અદના વિશ્વ માનવનું ચિત્ર ઉપસી આવે છે. આ માટીમાં જન્મેલા મોહનદાસ ગાંધી આજે સાબરમતીના સંત અને અહિંસાના પૂજારી તરીકે સમગ્ર વિશ્વમાં પૂજાય છે. અહિંસા એ નમ્રતાની પરાકાષ્ઠા છે અને નમ્રતા વિના મુક્તિ કોઈ કાળે નથી, એવું પૂજ્ય બાપુએ તેમના અનુભવથી સિદ્ધ કર્યું. પૂજ્ય બાપુએ સ્વરાજ અપાવ્યું અને અંત્યોદય, ગરીબ તથા ગામડાના ઉત્થાન માટેની આલેખ જગાવી. રાજ્યની એ યાત્રાને, સ્વરાજ્યની એ યાત્રાને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સુરાજ્યમાં પલટાવી છે. ગરીબ, વંચિત, પીડિત, શોષિતના કલ્યાણના ધ્યેય સાથેનું સુશાસન આપ્યું છે. પૂજ્ય બાપુએ આપેલા સ્વચ્છતાના વિચારને વધુ ઉન્નત સ્તરે સાર્થક કરવા વિશ્વ નેતા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ હંમેશા પ્રાયોરિટી આપી છે. તેમણે જાતે હાથમાં ઝાડુ લઈને સફાઈને જન આંદોલન બનાવ્યું છે અને દેશ અને દુનિયામાં દાખલો બેસાડ્યો. શ્રી મોદી સાહેબે શરૂ કરાવેલા સ્વચ્છ ભારત મિશનથી સ્વચ્છતા ક્ષેત્રે ક્રાંતિ આવી. નાના બાળકોથી લઈને વડીલ, વૃદ્ધ અને દરેક વ્યક્તિ સ્વચ્છતાગ્રાહી બન્યા છે. છેવાડાના લોકોને લાભ પહોંચાડીને તેમના આર્થિક, સામાજિક જીવનમાં પરિવર્તનનો વિચાર મહાત્મા ગાંધીજીની પ્રેરણા છે.